Vadodara મહાનગરપાલિકાની બજેટ અંગેની સામાન્ય સભામાં કાઉન્સિલર ભાણજી પટેલ પર જમીન બાબતે થયેલી police ફરિયાદનો મામલો ગુંજ્યો હતો. ગઈકાલથી vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે બજેટ અંગેની સામાન્ય સભા શરૂ થઈ હતી, ત્યારે આજે સભાના બીજા દિવસે વોર્ડ નંબર 2ના કાઉન્સિલર ભાણજી પટેલ પર જમીન બાબતે થયેલી police ફરિયાદનો મામલો સભામાં ગુંજ્યો હતો, જેમાં વોર્ડ નંબર 2ના મહિલા કાઉન્સિલર વર્ષા વ્યાસે આ બાબતે રજૂઆત કરી ભાણજી પટેલ પર થયેલી police ફરિયાદ ખોટી રીતે થઈ હોવાનું જણાવ્યું હતું અને આ બાબતે યોગ્ય નિર્ણય લેવા માટે ઉમેર્યું હતું. ત્યારબાદ કોર્પોરેટર ભાણજી પટેલ પણ ઊભા થઈ આ બાબતે સભામાં કહ્યું કે કયા કાઉન્સિલરો આ બાબતે મારી સાથે છે, તો ભારતીય જનતા પાર્ટીના તથા વિપક્ષ કોંગ્રેસના તમામ કાઉન્સિલરોએ ઊભા થઈને તેમને સપોર્ટ કર્યો હતો.
છે, મેં વાંચ્યું તો ભાઈ અમે કોઈ દસ્તાવેજ કરી આપ્યો જ નથી. ખરેખર એ શિવુબેને જ દસ્તાવેજ કરીને આપ્યો છે. આની અંદર આ દસ્તાવેજ કોર્પોરેશનની અંદર જે દસ્તાવેજ કરેલો એવો શિવુબેનની સહી છે. તો શિવુબેન કેવી રીતના બીજી જગ્યાએ ફરીથી દસ્તાવેજ કરી શકે? માનનીય, એટલે મારે એક જ માંગણી છે કે એફઆઈઆર જે મારા ઉપર ફાટેલી છે, હું તો લોકોના માટે જો કે અંદર જેલમાં બેસવા હું બેસી જવા તૈયાર હોઉં. જે vadodara નાગરિકોએ ભરોસો આપી મને વોટ આપ્યા, મને કોર્પોરેટર બનાવેલો છે, તો એક મારી ફરજનો ભાગ છે કે એમના માટે હું લડી લઈશ. અને હું બધા કાઉન્સિલર્સને એવું કહું કે તમારા વિસ્તારની અંદર બી આવું હોય, આપણે અહીં ખાલી હજાર હજાર બબે હજાર તો બે બે લાખ રૂપિયા જો બચાવવા નીકળતા હોય તો આ બજેટની અંદર આટલો ખર્ચો ઓછો પડે, આટલો આ લાખોના ફોટો જતા રહેતા હોય છે, તો એ આપણી ફરજમાં આવે છે. અને જો આની અંદર કોઈ કાઉન્સિલર મારા સપોર્ટનું ના હોય તો એ બેસી જાય, હોય તો બધા ઊભા થાય. આ વિષયમાં બધા કોર્પોરેટર ઊભા થાય, જેને સપોર્ટમાં ના હોય બધા બેસી જાય.
આ જગ્યા ચાણક્યપુરી ચાર રસ્તા, ન્યૂ સમા રોડ, 171 સર્વે નંબર વાળી જમીન જે કોર્પોરેશને 1974ની અંદર સામાન્ય સભાની અંદર ઠરાવ પાસ કરીને આ જગ્યા આપણે લીધેલી. 1975ની અંદર આની આપણે કબજા પાવતી લીધેલી, કબજા પાવતી પૈસા આપીને બીજો આ ઈવીએસના એ મકાન બાંધવા માટે આ જગ્યા લીધેલી હતી. જ્યારે કબજા પાવતી લીધે દસ્તાવેજ તો કરવો પડે, તો 1980ની અંદર આ જે મંગલભાઈ નાથાભાઈ શિવબેને આ લોકોએ 1980ની અંદર કોર્પોરેશનનો દસ્તાવેજ કરી આપ્યો. કોર્પોરેશનનો દસ્તાવેજ કરી આપ્યો એટલે કોર્પોરેશનનું નામ ઓટોમેટિક 6ના હકપત્રકની અંદર નામ ચડી ગયું, 7 બારના ઉતારામાં આપણું નામ છે. પરંતુ આ પ્લોટની અંદર કોર્પોરેશન મકાન બાંધવાની ના હોવાથી સામાન્ય સભાની અંદર 2000ની સાલની અંદર સામાન્ય સભાની અંદર ઠરાવ પાસ કર્યો કે આપણા બે પ્લોટ વેચી મારીએ, તો એ બે પ્લોટ વેચાણ થયા, એમાં સિલ્વર ગોલ્ડન એપાર્ટમેન્ટ બનેલું છે. સામાન્ય સભાની અંદર જો ઠરાવ પાસ થતો હોય, એક સર્વે નંબર હોય, એમાં 6 પ્લોટ આપણા જ્યારે ટીપી ફાઇનલ થઈ એટલે એની અંદર એ સર્વે નંબરમાં 8 પ્લોટ પડેલા, 2 વેચ્યા એટલા 6 પ્લોટ આપણા કોર્પોરેશનના જ હતા. એટલે એની અંદર આ લોકોએ 2015ની અંદર કુલ મુખત્યાર તરીકે આ લોકોએ દસ્તાવેજ કર્યો, જે કર્યો કે ભાઈ આ કબજો માટે માગણી કરી, કોર્ટની અંદર ગયા. તો આપણે 2015ની અંદર પ્રકાશભાઈ વકીલને રોકેલા કોર્પોરેશન તરફી. તો કોર્પોરેશન એમને પુરાવા રજૂ કરવાથી 2015ની અંદર એ લોકોએ દાવો પાછો ખેંચેલો કે ભાઈ કોર્પોરેશનના તરફી અમે દાવો પાછો ખેંચીએ. 2016ની અંદર ફરીથી દાવો દાખલ કર્યો. એ વખત આપણા આચાર્ય સાહેબ વકીલ હતા. જે ફાઇલની અંદર મેં વાંચ્યું એ પ્રમાણે એવું લખેલું આવે છે કે 2000 જે 2 વર્ષ સુધી આચાર્ય સાહેબે કોઈ પુરાવા કોર્ટમાં કેસ ચાલતો કોઈ પુરાવા રજૂ ના કર્યા, એટલે કોર્ટે આ લોકોના તરફેણમાં ચુકાદો આપ્યો કે આ બે જમીન એમની છે. કેમ કે જ્યારે આપણે પુરાવા રજૂ ના કરી શકતા હોય તો કોર્ટ તો આપવાની છે, કોર્ટનો નિર્ણય શિરોમાન્ય હોય છે. તો એ જગ્યા પછી મને ખબર પડી કે ભાઈ આવો આવો આપણા મારા વિસ્તારની અંદર થઈ રહેલું છે. તો આપણે રજિસ્ટ્રારમાંથી એનો દસ્તાવેજ કઢાયો ને કમિશનર સાહેબ સ્ટે લાવ્યા, સ્ટે ઉપર દસ્તાવેજ અત્યારે કોર્ટમાં કેસ ચાલુ છે. પરંતુ કમિશનર સાહેબને મારી એક રજૂઆત હતી કે સાહેબ આ પ્લોટ જો પાળેલા છે, ઓયડી બાંધેલી છે, તો ગમે ત્યારે કોઈ પણ વેચાણ લેશે, જગ્યા આપણી છે ને વેચાણ લેશે તો પછી બિચારા એના બી પરસેવાના રૂપિયા જવાના છે, તો એના માટે શું તમે કરી રહ્યા હો? મેં લેખિતમાં કોઈ રજૂઆત નથી કરી, આવી રીતે અમારા સ્ટેન્ડિંગની અંદર મારી રજૂઆત હતી. તો કમિશનર સાહેબે તઈ ગાડી એ ઓરડી હતી એ તોડી કાઢી ન જે કોર્ટના આદેશ પ્રમાણે એની અંદર કંઈ કામ કરેલું છે, કોર્ટના આદેશ પ્રમાણે ઓરડી તોડે, એ સિવાય કમિશનર સાહેબ જેવા વ્યક્તિ એના ઉર્દુ તો કોઈ ઓરડી તોડવાના નથી. આ જગ્યા કોર્પોરેશનની છે, હું દાવા સાથે કહું, આજ લોકોની છે, લોકો માટે છે. આજ પ્રજાએ મને જે વિશ્વાસ મારા ઉપર મૂકીને મને જે પ્રતિનિધિ બનાવેલો છે, આજ હું લોકો માટે કંઈ પણ કરી શકવા માટે તૈયાર હું. કેમ કે રાજકારણ અગત્યનું નહીં, કોર્પોરેટર અગત્યનું નથી. કેમ કે લોકોના જો એક એક રૂપિયો આપણે વેરાના પાણીના લેતા હોય તો આવી લાખોની જમીન જો આવી જતી હોય તો એ મને માન્ય નથી. હું લોકો માટે કંઈ પણ કરવા તૈયાર હું. કેમ કે આજે એફઆઈઆર મારા ઉપર થયેલી છે, ખરેખર ખોટી થયેલી છે, એના પુરાવા લેવા જોઈએ. જેને ફળાય. બીજી એક વાત, જે વ્યક્તિએ એફઆઈઆર ફળાઈ છે, આ પ્લોટને જે પ્લોટમાં ઓરડી હતી એ પ્લોટ એના નામનો હતો જ નહીં, એ રાજેશ મેકવાનના નામનો હતો. તો એફઆઈઆર મારા પેલા ભાઈએ કેમ મારા ઉપર ફળાઈ? કહેવાનો મતલબ આજ હું લાઇટ બિલ બી હમણાં કોપી લઈ આવ્યો જીબીની, તો જીબી ઇન્નમ તો કોઈ ખુલ્લા પ્લોટમાં તો મીટર ઉતારતી નથી, ઓરડી ઉપર જ ઉતાર્યું ને. તો પછી એ ભાઈએ કેમ મારા ઉપર રાજેશ મેકવાન ફળાવવો જોઈએ? તો રાકેશ મેકવાનનો ભૂતકાળ તપાસવો જોઈએ.
કમિશનર સાહેબે બી તપાસવો જોઈએ કે હું સાચો હું ખોટો હું, કારણ મારો બી ભૂતકાળ તપાસવો જોઈએ, એનો બી ભૂતકાળ તપાસવો જોઈએ.
તમે માનો છો કે દસ્તાવેજ કોર્પોરેશનમાંથી ગાયબ થયો?
સાહેબ, જો કોર્પોરેશનને દસ્તાવેજ નહોતો ત્યારે તો આપણે રજૂ ના કરી શક્યા, બરાબર છે. દસ્તાવેજ ઓરિજિનલ હોત તો આપણે રજૂ કરવાના જ હતા. કેમ નથી કર્યા? રજિસ્ટ્રારમાંથી આવીને પછી કેમ આપણે દસ્તાવેજ લાવ્યા?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.